આ માતાજી છે એ સ્વયંભૂ પોતે પ્રગટ થયેલા છે અને શક્તિપીઠમાં એનું નામ આવે.
શક્તિપીઠમાંથી. આમલી, અમે એવું સાંભળ્યું છે કે આજે આમલી છે એ 3000 વર્ષ કરતાં પણ જૂની છે.
બધા જૂની છે. હા, એ
આ આમાં કહે છે કે લેબોરેટરી ટેસ્ટ કરાયો છે.
ટેસ્ટ કરેલો છે. આનો છાલ લઈ ગયેલા ફોરેન.
અને આ વાત સાચી છે? મેં એવું સાંભળ્યું છે કે બાપા સીતારામ જે છે એને અહીંયા આવીને તપ કરેલું છે. Hi guys, welcome back to our channel. તો અત્યારે અમે જાય છીએ કમળા માતાજીનું એક મંદિર છે ત્યાં. એ આખું હિલ ઉપર છે ને હિલ એરિયાનો 4 કિલોમીટરનો રસ્તો છે. તો અત્યારે હું તમને જે અમારો હિલ એરિયા છે એ palitana, બગદાણા કે ભગુડા અગર તમે આવતા હોય તો ચોક્કસથી અહીંયા તમે આવજો, કારણ કે ખૂબ જ સરસ જગ્યા છે અને આ ત્રણેય જગ્યાથી ખૂબ જ નજીક છે. તો આ જે જગ્યા છે ને કદમગીરી નામથી પણ ઓળખાવામાં આવે છે અને જે હિલ એરિયો છે એ થોડો ટફ છે ડ્રાઇવિંગ માટે, એટલે તમારે મેન્ટલી આખું પ્રિપેર થઈને આવવાનું પડે. એન્ડ અહીંયા અમે 2-3 વસ્તુ જોઈ કે બધા નાના એવા ટેમ્પોમાં અને ટ્રકમાં આવે છે. તો અગર તમે ફેમિલી સાથે હોય તો હું તો એ કહીશ કે તમે એ પ્રિફર કરો, કારણ કે ફેમિલી સાથે ને આવી રીતે ઓપન ટ્રકમાં ને એમાં જે લાવો છે ને એ તો એકદમ લેવા જેવો છે અને ખૂબ જ મજા આવે. અમે આ પણ આવું સેમ કર્યું હતું જ્યારે અમે લોકો કનકાઈ ગયા હતા ત્યારે. એ પણ એક લાવો છે, લેવા જેવો છે. અને અમારો જે રૂટ છે એ સ્ટાર્ટ થઈ ગયો છે. ખાલી 4 કિલોમીટરનો જ રસ્તો હોય છે. અહીંયા ડુંગરની આજુબાજુમાં જૈના તીર્થો પણ છે અને આ ધામને કોળંબા ધામ પણ કહેવામાં આવે છે. અને અગર તમે અહીંયા માના દર્શને આવો છો અને એ પણ ચોમાસા પછી, એટલે તો તમને એમ જ લાગે કે જાણે કે ડુંગરે લીલી ચાદર ઓઢેલી છે. તો મેઇનલી તમે લોકો જોતા હશો કે મારા હાથમાં કેમેરો તો બહુ ઓછો હોય, મારા પપ્પા જ શૂટ કરતા હોય, પણ આજે થોડી જે અમારી ડ્યુટી હોય એ ચેન્જ થઈ ગઈ. ડ્રાઇવિંગ કરે છે અને હું શૂટ કરું છું.
હવે અમે ત્યાં મંદિર આવી ગયું છે, પણ થોડુંક ચડવું પડશે. તો આ જે જગ્યા છે ને કદમગીરી નામથી પણ ઓળખાવામાં આવે છે. તો ફાઇનલી એટલો રસ્તો ક્રોસ કરીને અમે ચડી ગયા. કાંઈ બહુ ચડવાનું નથી, ખાલી 2 મિનિટનો છે. એન્ડ હવે કહો છો મંદિર આવી ગયું છે. જય માતાજી મિત્રો, આપ સૌનો ફરી એકવાર સ્વાગત છે અમારી ચેનલમાં. તો આજનો જે અમારો વિડીયો છે એ છે કમળા માતાજીનું મંદિર, જે palitanaથી 20 કિલોમીટર જ દૂર છે. એટલે તમે અગર palitana પાસે આવતા હોય તો પ્લીઝ એકવાર ચોક્કસથી અહીંયા આવજો. અને અહીંયા આવવું હોય તો તમારે શું વસ્તુ ધ્યાનમાં રાખવી જોઈએ ને શું છે બધી એની ડિટેલ્સ તમને બધું આ જ વિડીયોમાં કહીશ. તો એ પહેલાં મારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ચાલો હવે આપણે કરી વિડીયોની શરૂઆત. તો કમળાદેવી માતાજીનું મંદિર છે એ પહાડોની વચ્ચે છે, જેમાં અને અહીંયા તમે અગર આવવા માંગતા હોય તો palitanaથી 20 કિલોમીટર દૂર અહીંયા મંદિર છે જે હિલ એરિયામાં છે. જેમ આપણે મનાલી, નૈનીતાલ ને એમ જાય તો કેમ હિલ એરિયા જોતા હોય એ જ રીતના હિલ એરિયા છે. અને 4 કિલોમીટરનો જ રસ્તો છે. તો આ બેસ્ટ પ્લેસ અગર તમારે ફ્રી ટાઈમમાં કે આ આજુબાજુમાં તમે આવતા હોય તો એક દિવસમાં તમે આ કવર કરી શકો છો. તો જે મેઇન મંદિર છે ત્યાં આવી ગયા છે, પણ અહીંયા મંદિર આવીને દર્શન તો કરી લીધા, પણ આનું જે મહત્ત્વ છે એ શેના લીધે છે, આનો ઇતિહાસ શું છે એ ના ખબર હોય તો એ બધું નકામું છે. તો સૌ પ્રથમ પહેલાં હવે આપણે બાબુ પાસે આનો ઇતિહાસ જાણી લઈએ. જય માતાજી દાદા, મારું નામ shivali dave છે, તમારું નામ?
જય માતાજી, જય માતાજી. મારું નામ હરનામગીરી ગોસ્વામી અને માતાજીના પૂજારી છીએ અમે, કમળાઈ માતાજીના.
અચ્છા, તમે? હા, તમે મને આ મંદિરનો ઇતિહાસ કહેશો?
અમારો હા ઇતિહાસ તો છે ને, કમળા માતા એટલે દસમી મહાવિદ્યા મહાલક્ષ્મી માતાજી એ. અને આનું મહાત્મા મોટામાં મોટું કમળા ઉતાસણી ફાગણ સુદ ચૌદસને દિવસે તે માતાજીનું પ્રાગટ્ય. આ માતાજી છે એ સ્વયંભૂ પોતે પ્રગટ થયેલા છે અને શક્તિપીઠમાં એનું નામ આવે.
શક્તિપીઠમાંથી.
અને આપણે એ માતંગ ઋષિ થઈ ગયા બાજુ, એ અહીંયા તપસ્યા કરી ગયેલા ઘણા વર્ષો પહેલાં. એના માતંગ પુરાણમાં પણ એવું છે કે આંબલી નીચે મેં માતાજીના સાનિધ્યમાં આંબલી નીચે મેં તપસ્યા કરી. એટલે આંબલી લગભગ 3000 વર્ષ જૂની છે આ ઝાડ, આંબલીનું ઝાડ. અને આંબલીને પહેલાં તે માતાજી કોઈ રજા આપતા જ નહીં કે ક્યારેય કાપવાનું કે એવું નહીં, એટલે મંદિર કે એવું નથી થયું. હવે નિર્માણ થયું છે છતાં આંબલી અંદર રાખવાની છે અને મંદિર બનાવવાનું છે, એવું માતાજીનું.
આમલી, અમે એવું સાંભળ્યું છે કે આજે આમલી છે એ 3000 વર્ષ કરતાં પણ જૂની છે.
વધારે જૂની છે. હા, એ
આ આમાં કહે છે કે લેબોરેટરી ટેસ્ટ કરાયો છે
ટેસ્ટ કરેલો છે. આનું છાલ લઈ ગયેલા ફોરેન લેબોરેટરીમાં ટેસ્ટ કરાવ્યો છે. આ ઝાડ 3000 વર્ષ જૂનું છે એવું એના ઓલામાં આવે છે.
અને એનાથી પણ જૂનું હોય તો કોઈ કહી ના શકાય.
અહીંથી બધા અહીંથી જૂનું કે ના કહી ના શકાય.
અને આ વાત સાચી છે, મેં એવું સાંભળ્યું છે કે બાપા સીતારામ જે છે એને અહીંયા આવીને તપ કરેલો છે.
હા, એના સાધના કાળમાં જ્યારે એના કુળદેવી છે, કમળા માતા એમના કુળદેવી છે, અહીંયા ત્યારે એણે એના સાધના કાળમાં અહીંયા આવીને તપ કરેલું માતાજીનું.
હમ.
આ તપોભૂમિ છે, આ માતાજીનો આ ડુંગર છે એ તપોભૂમિ છે, કોળાંબા કહેવાય છે, આ તપોભૂમિ છે.
ઓ. હમ.
એ પછી આ માતંગ ઋષિ અહીંયા તપ કરી ગયેલા છે. તો ઋષિ તો ઘણા આપણા આ બે ત્રણ જે આપણે જાણીએ છીએ એ સિવાયના તો કેટલા અહીંયા આવી ગયા.
કેટલા બધા આવ્યા એ પણ.
ચેતનદાસ બાપુ કરીને આવેલા, ચેતનદાસ બાપુ palitana એને સમાધિ છે, એ પણ અહીંયા આવીને તપ કરેલું છે.
હા. હમ. અને આ ઐતિહાસિક બહુ છે મંદિર, તો હું તમને રિક્વેસ્ટ કરીશ કે અગર તમારી પાસે એક દિવસનો ટાઈમ હોય તો જરૂરથી અહીંયા આવજો. અને બાપુ, તમારો ખૂબ ખૂબ આભાર બધી અહીંની હિસ્ટ્રીને જાણકારી દેવામાં.
ના ના, માતાજી Thank you.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી. પધારજો ક્યારેક તમે.
તો અહીંની લોકવાયકા એવી છે ને, મેં અહીંયા આવીને એવું સાંભળ્યું છે કે અગર કોઈને કપાસી હોય કે કમળો થયો હોય તો એ માતાજી પાસે આવીને માનતા માને તો એની જો અગર માનતા પૂર્ણ થઈ જાય તો અહીંયા જ્યારે હોળી થાય એ દિવસે એ લોકોએ જેની માનતા માની હોય એ હોળીમાં અહીંયા હોમવાની હોય. સપોઝ કે અગર કપાસી થઈ હોય તો જે કપાસ આપણે કાઢી રૂ ને એની વચ્ચેનું જે હોય એ અગર તમે કેટલા કિલોનું લ્યો છો કે અગર હું 1 કિલોની માનતા લઉં તો મારે હોળી થાય ત્યારે આવી અને જ્યારે હોળી થતી હોય ત્યારે એમાં હોમવાની હોય છે. અગર કોઈના ઘરે પારણું ના બંધાતું હોય તો અહીંયા માતાજી પાસે આવીને અગર કોઈ માનતા લે ને પછી પારણું બંધાઈ જાય તો પછી અહીંયા આવી અને અહીંયા ઘોડિયામાં એઝ કોઈ પણ માનતા લીધી હોય તો એ અહીંયા પ્રસાદ રૂપે અહીંયા આવે છે. તો આજે તમે પાછળ જોવો છો એ છે જૂનો રૂટ, જે આપણે રસ્તા ઉપરથી આવ્યા, જે આપણે રોડ જોયો એવો પહેલાં નહોતો. એ પહેલાં અહીંયા ગામના લોકો અહીંયાથી જ આવતા ચાલીને. તો અત્યારે તમે જોઈ શકો છો હજી પણ લોકો અહીંયા આવે છે અને કહે છે કે આ શોર્ટકટ છે. તો અહીંના જે આજુબાજુના ગામડા હોય ત્યાંના લોકો આવી જ રીતે અહીંયા આ જ રૂટથી આવે છે. અહીં અખાત્રીજના દિવસે માતંગદેવ દર્શન આવેલા હતા. આ પછીથી અખાત્રીજના દિવસે ખૂબ જ ભવ્ય મેળાનું આયોજન થાય છે. અહીંયા જે માતંગ ઋષિ જે હતા એના અહીંયા તપ કરેલો છે અને અહીંયા એ રહેતા, એટલે આ જે ગુફા છે એનું નામ પડી ગયું છે માતંગ ગુફા. તો ચાલો પહેલા આપણે જઈને દર્શન કરી લઈએ.
એ અહીંયા આવીને તપ કરતા ને અહીંયા જ રહેતા, એટલે આ જે ગુફા છે એનું નામ પડી ગયું માતંગ ગુફા. અહીંયા ડુંગરની આજુબાજુમાં જૈના તીર્થો પણ છે. તો આજે તમે મારી પાછળ જોવો છો એ જ રસ્તો છે જે મેં હમણાં તમને આગળ જ વિડીયોમાં બતાવ્યો. ખાલી 4 કિલોમીટરનો જ રસ્તો હોય છે. અને હા, આજે તમે સામે એમ હવેલી જેવું જોવો છો, હવેલી નથી બટ એ તો એકચ્યુઅલી કુટી છે જે મોરારી બાપુએ બનાવી છે. એ ઘણીવાર અહીંયા આવે છે અને એવી રીતે કન્સ્ટ્રક્ટ કરી છે કે જ્યારે મોરારી બાપુ તે હિંચકે બેસે તો એક્ઝેક્ટ સામે અહીંયા મંદિર દેખાય. તમે ભોજનાલય, અન્નક્ષેત્ર બધું છે. પછી અગર તમે અહીંયા ફંડ દેવા કે દાન દેવા માંગતા હોય તો પણ અહીંયા સ્વીકાર્ય છે. તો અગર તમે અહીંયા દેવા માંગતા હોય તો તમે અહીંયા આવી શકો છો. અને હા, મારી સૌને એક રિક્વેસ્ટ છે કે અહીંયા છે ને શોર્ટ કપડાં કે સીવલેસ ને એવું ના પહેરો બને તો, કારણ કે અહીંયા એલાઉડ નથી એન્ડ આપણું મંદિર છે તો આપણે એવું ના કરીએ તો સારું. તો જે અહીંયા તમે ભોજનાલયમાં જાઓ ને પ્રસાદ લ્યો, એ બધો પ્રસાદ અહીંયા ચૂલામાં જ બને છે, નહીં કે ગેસ. અને બધાને ખબર છે ચૂલા ઉપર બનાવેલી વસ્તુની મીઠાશ તો એકદમ જુદી જ હોય છે. અને ચૂલા ઉપર બને છે એ તો બરોબર, એની મીઠાશ તો ખરી જ, પણ સાથોસાથ આમાં માના જે પરચા હોય, માના આશીર્વાદ હોય, માનો જે હાથ આમાં અડતો હોય, એની મીઠાશ તો જુદી જ હોય. આજે કમળાઈ માતાજીનું જે મંદિર છે ત્યાં બહુ બધા લોકો અહીંયા માનતા ને એવું માને છે. તો એ લોકો હોળી ઉપર પૂરી કરવા આવે અને અહીંયા હોળીનું ખૂબ જ મહત્ત્વ છે. તો તમે મારી પાછળ જે જોવો છો ત્યાં હોળી થાય છે અને એ સમયે બહુ બધા લોકો આવે છે એની માનતા પૂરી કરવા. અને આ સાઈડ તમે જુઓ તો બાજુમાં જ મંદિર છે જે અત્યારે અંડર કન્સ્ટ્રક્શન છે, પણ થોડાક સમય પછી જ્યારે મંદિર કમ્પ્લીટ થઈ જશે ત્યારે અમે વળી પાછા આવશું અને પાછો વિડીયો બનાવશું. તો આજે તમે જુઓ છો એ છે કમળા ઉતાસણી ઉપર અહીંયા માતાજીનું છે ને સાક્ષાત સ્વરૂપ દેખાય છે. તો અહીંયા શ્રદ્ધાળુ ચાલીને પણ આવે છે, ઘણાને એની માનતા પણ હોય અને હવે અહીંયા ધજા પણ ચડાવે છે. તમે લોકો ક્યાં ગામથી આવો છો? પાદરિયા. માત કી જય. તો અહીંયા તમે જોવો છો શ્રદ્ધાળુ આવે છે, માતાજીને પ્રસાદ ધરે છે, માનતા પૂરી થાય છે ને અહીંયા રાસ ગરબા અને આનંદથી બધા ઉજવે છે.
અહીંયા એવા મંદિરે તમે બધી જાતનો લાવો લીધો, પ્રસાદ અહીંયા માનને જે ધરાય કે માનતા કોઈ પૂરી કરવા આવ્યા હોય, ધજા ચડાવવાના હોય, એ બધી વસ્તુનો લાવો લીધો. સાથોસાથ અહીંયા ગરબાનો એક નાનો એવો આયોજન હતો, એમાં પણ અમે લાભ લીધો. જય માતાજી, મારું નામ shivali dave છે, તમારું નામ?
જય માતાજી. જય હકુભાઈ કામળિયા.
અને મેં તમારા વિશે એવું સાંભળ્યું છે કે તમે છેલ્લા 15 વર્ષથી અહીંયા સેવા આપો છો અને જ્યારે આ રસ્તો નહોતો બન્યો ત્યારથી તમે જે અહીંયા કદમગીરી ગામ છે ત્યાંથી બધા માટે પાણી લઈ આવતા, સાચું છે?
હા, તો અન્નક્ષેત્ર, બાંધકામ, ઈટું, રેતી, સિમેન્ટ, કોન્ક્રીટ બધું ઉપાડી ઉપાડીને શંભુભાઈ અહીંયા બનાવ્યું. રસ્તો તો આપણે 2014માં બન્યો છે.
હા.
અને માતાજીનો પ્રાગટ્ય કમળા ઉતારણી, ભારતમાં એક જ તહેવાર કમળા ઉતારણી, ફાગણ સુદ ચૌદશ. આપણે કમળા હોળી હોય ને આગલે દી ફાગણ સુદ ચૌદશ, અને ત્યારે 1.5 લાખ માણસ શંભુભાઈ અહીંયા હોય.
હા.
1.5 લાખ.
500 મણ દૂધની લસ્સી બનાવી, 100 મણ બટેટાની સૂકી ભાજી,
ઓ,
ઓહો.
60-70 મણ ખજૂર, પછી લાડવા, ગાંઠિયા, શાક, દાળ ભાત. ત્યારે 1.5 લાખ માણસ થાય.
બરાબર.
અને આ કમળા ઉતારણી એટલે ફાગણ સુદ ચૌદશ ને દી.
લાખો લોકો ત્યારે
હા, કમળા ઉતારણી એટલે વિષ્ણુ ભગવાનને વરવા માટે અહીંયા અગ્નિમાં સ્નાન કર્યું મહાલક્ષ્મી, એ પરંપરા ત્યારનો અહીંયા ઉત્સવ ઉજવાતો આ કમળા ઉતારણી.
હા,
અને તમારું એવું અમે સાંભળ્યું છે કે તમે બહુ સરસ ભજન ગાઓ છો, તો માતા વિશે 2-3 લાઈન તો ગાવી જ પડે હવે.
હા, ભજન તો કઈ
એક કડી.
મારી તારું બેડું ગગનમાં ગાંજે, મારી તુને ગમતા આનંદ આવે કમળાય માવડી રે, મારી તારી પાયે સુતારી આવે, મારી તુને ગમતા બાજોઠ લાવે કમળાય માવડી રે. બોલ કમળાઈ માત કી જય.
માત કી જય. ખૂબ સરસ. તો અમે હમણાં અહીંયા મંદિરે આવ્યા તો અમને શ્રદ્ધાળુથી મળીને બહુ રાજી થયા. અહીંયા જે ધજા ચડાવીને બધો અમે આનંદ લીધો એ અમે અહીંયા આવ્યા એટલે ખબર પડી, પણ અહીંયા જે શ્રદ્ધાળુ બીજા આવે છે એનો શું ભાવ છે એ પણ આપણે જાણીએ. જય માતાજી.
જય માતાજી. અમે રાજુલાથી અહીંયા આવ્યા છીએ અને આમ ગણો તો અમારા મોસાળના કુળદેવીમાં કમળાઈમાં અમારા મોસાળના કુળદેવી છે.
અચ્છા.
બાકી પટેલ સમાજ, રબારી સમાજ, બ્રાહ્મણ સમાજ, બાવાજી સમાજ, પછી ક્ષત્રિય કામડિયા, આહિર કામડિયા, બરોબર, આ બધાયના કુળદેવી આ કમળાઈમાં છે. અને અહીંયા આજુબાજુનો વિસ્તાર તમે જોવો એટલે તમને એવું ફીલ થાય કે અમે આબુ આવ્યા છીએ, એવું બધું હિલની ઉપર માતાજી ઊંચાઈ ઉપર બિરાજમાન છે.
હા
અને અહીંયા બાજુમાં મોરારી બાપુએ પણ એની સરસ મજાની કુટિયા આરામ કરવા માટે અને શાંતિ લેવા માટે અને ભજન કરવા માટે બનાવી છે.
હા
બગદાણા તમે આવો તો બગદાણાથી ખાલી 10 કિલોમીટર જ થાય છે, palitana થી 20 કિલોમીટર થાય છે. તો એકવાર આ માતાજીના દર્શન કરવા જેવા એવું મારું માનવું છે. અને અહીંયા બીજી અમને શાંતિ મળી કે સરસ મજાનું અમને ગરમા ગરમ પ્રસાદી મળી, ભોજન મળ્યું.
હા.
હું મારા પરિવાર સાથે રાજુલાથી આવ્યો છું, સરસ મજાની પ્રસાદી લીધી. અમારા એ મામા છે, વર્ષોથી સેવા કરે છે, એણે મસ્ત પ્રસાદ લેવડાવ્યો. અને અહીંયા એટલી શાંતિનો અનુભવ થાય છે કે આપણને એમ થાય કે હવે અહીંથી જવાનું મન થાય.
બાર ગામ દરબારોના છે.
હા, કામડિયાના આજુબાજુના 12 ગામ જે કામડિયા વાડ તરીકે ઓળખાય છે એના માતાજી કુળદેવી કામડિયા દરબારના કુળદેવી છે. એટલે અમારા મેં કીધું એમ કે અમારા મોસાળના કુળદેવી છે. અને ભાઈ અમારો યુવરાજભાઈ અમદાવાદથી આવ્યો છે સ્પેશિયલ માતાજીના દર્શન કરવા.
અહીંયા ડુંગરની આજુબાજુમાં જૈના તીર્થો પણ છે. palitana, બગદાણા કે ભગુડા અગર તમે આવતા હોય તો ચોક્કસથી અહીંયા તમે આવજો, કારણ કે ખૂબ જ સરસ જગ્યા છે અને આ ત્રણેય જગ્યાથી ખૂબ જ નજીક છે. તો આ મંદિરનો વિડીયો તમને કેવો લાગ્યો અમને જરૂરથી કમેન્ટમાં કહેજો. અને આ મંદિરનું કામ તો હજી શરૂ જ છે, પણ 2-3 વર્ષ પછી અમે ફરીથી આવશું અને માતાજીના દર્શન તમને વિડીયોના માધ્યમથી કરાવશું, અને ત્યારે તો આખું મંદિર પણ બની ગયું હશે. અને તમને આ વિડીયો કેવો લાગ્યો અમને જરૂરથી કમેન્ટમાં કહેજો. અને હજી સુધી અમારી ચેનલ લાઇક શેર સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટથી પહેલાં એ કરી દેજો. So till take care and bye. જય માતાજી. અને હવે વિડીયોના અંતે હું ખાલી એટલું જ કહેવા માંગીશ, હે માતા નમન તને કમળા શક્તિ. જય માતાજી. અને અગર તમે અહીંયા માના દર્શને આવો છો અને એ પણ ચોમાસા પછી, એટલે તો તમને એમ જ લાગે કે જાણે કે ડુંગરે લીલી ચાદર ઓઢેલી છે.